હા, તો ઓલરેડી ગઈ છે, આજ વરસાદ છે અને આજ બનાવવાનો છે આપણે પુડલાનો પ્રોગ્રામ. જુઓ, ચણાના લોટનો ભાઈ. આ બધું ચણાનો લોટ છે, ગુલાબ બેસન, લસણ ને બધું ડુંગળી થઈ ગયું છે ઓલરેડી કમ્પ્લીટ. હાલો તો બતાવીએ આગળ. અને બાયણે વરસાદ પડે છે ઝરમર ઝરમર. હા, આજ તો આખો દિવસ વરસાદનું જ રહ્યું. જો, હા, કંઈ પણ કામ થાય એમ છે નહીં. તે ઓલરેડી ગઈ, જો ધાણાનો મસાલો તૈયાર થાય છે આપણે. હા, બસ કરી આપણે મરચાંનું અને અજમાનું કમ્પ્લીટ કરી લીધું. હવે આ કરી દઈએ. હા, આ બાજુ આપણે ડુંગળી પણ સુધારવાનું કામ ચાલુ છે, જુઓ. તો ઓલરેડી ગાઈસ બધું થઈ ગયું કમ્પ્લીટ, મસાલા બધા નખાઈ ગયા. જો, હા, થોડોક ચટણીનો તીખો રાખ્યું છે. હા, ડુંગળી બુંગળી બધું કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. હા, તો હાલો આનું કમ્પ્લીટ કરી થોડોક મસાલો હતો જે ધાણા એ ઉમેરી દીધો, ધાણાનો મસાલો ભાઈ. હા, મજા. હાલો હવે કરીએ ચાલુ, બીજું હું હાજીના ફૂલ બૂલ નાખી. હા, તો ઓલરેડી ગેસ, હાલો હવે બધો મસાલો મિક્સ કરી અને હવે કરી નાખવાના બધું કમ્પ્લીટ. તો હાલો હવે પુડલા બનાવવાના છે આપણે. હાલો તો પુડલાનો બધો મસાલો થઈ ગયો કમ્પ્લીટ A to Z. હા હા, તો હવે લોટી ઉપર બનાવવાના છે પુડલા, ચાલુ કરી દઈ. હા, તો ઓલરેડી ગઈ, જો આ રીતના પુડલા તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. હા, મોજા આખે આખા પુડલા ભાઈ, ગોળે ગોળ. હા, મજા. અને ખેતરમાં જમવા બેસી ગયા છે આપણે. હાલો એક પછી એક ગરમ ગરમ પુડલા ખાતા જાય. હા, તો જો આ રીતે બને રોટી ઉપર.
તો હાલો હવે આપણે ખાવું કરીએ ચાલો પુડલા. ઓલરેડી ગાઈસ, આજના વ્લોગમાં આપણે છે દંતરમાં જે સુધારો કરવાનો છે, ડુંગળીના વાવેતર માટે સ્પેશિયલ આપણે સુધારો કરીએ, એ બતાવીએ તમને કઈ રીતનો સુધારો કરીએ સ્પેશિયલ ડુંગળીના વાવેતર માટે. જો ભાઈ, તો ઓલરેડી ગાઈસ જો આ હમાર બનાવ્યું આપણે ખીપાવાળો, પાઇપવાળો, આ એનાથી નિશાન થતું જાય એટલે એમ જેથી કરી એમાં ડુંગળી પડતી જાય. હા, અને જો આ બાજુ બનાવી છે કોહીના આપણે, હા, હજી આખું ફિટિંગ થાય એ પણ બતાવીશું. સુભાષભાઈનું કામ ચાલુ જ છે એમને એમ જારી. હા, તો હાલો આગળ બતાવીએ કઈ રીતનું ફિટિંગ કરીએ એ બધું. હા, તો જે ધરતીનો દંતર છે આપણે મોટા ઓફરમાં, જમ્બો ઓફરમાં, એમાં હાલો ફિટિંગ કામકાજ કરવાનું છે. હા, ડબલ ડબલ અમારે મારી દીધા, બધું કમ્પ્લીટ. હજી છાટણીનું પાટિયું પણ આવશે આમાં. આખો દંતર કમ્પ્લીટ થઈ જાય પછી તમને પાછી રીલ બતાવીશું. ગુડ મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે આજ સસરા ત્યાં છોકરા જમાડવાના છે, તો આપણે જતીનભાઈ ઉપડી ગયા અહીં જામજોધપુર મરચા બટેટા ને બધું લેવા, મિષ્ટાન ને. હા જતીનભાઈ, તો હાલો આપણે લેતા આવી જામજોધપુરથી, બીજું શું હોય. તો હાલો આખો બ્લોગ જોતા આવજો. હા, તો ઓલરેડી કઈ જામજોધપુરથી પાછા રિટર્ન થઈ ગયા અહીં. જો માલ બાલ બધો લેવાઈ ગયો છે આપણે મિષ્ટાન ને આ બકાલો ને બધું. હાલો તો આપણે પહેલી તક નિશાળે પહોંચીએ. હા, મોજા.